તો છેલ્લા 2-3 દિવસથી વાતાવરણમાં એવો પલટો આવ્યો છે કે નુકસાનીનું આ માવઠું બની ગયું છે. આકાશમાંથી આવેલી આફતે કેરી રસિયાઓની અને કેરી પકવતા ખેડૂતોની ઊંઘ હરામ કરી દીધી છે. કમોસમી વરસાદે ખરા સમયે કેરીના પાકનો ખાત્મો બોલાવી દીધો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે માવઠું ત્રાટકતા રાજ્યના કેટલાય વિસ્તારોમાં કેરીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ભારે પવન સાથે વરસાદ ખાબકતા આંબા પરથી કેરીઓ ખરી પડી છે અને આ દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતો પણ અત્યારે માથે હાથ દઈને રડી રહ્યા છે. પંચમહાલ, ગીર સોમનાથ, માંગરોળ, અરવલ્લી સહિતના વિસ્તારોમાં આંબાવાડીઓમાં મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તો કચ્છમાં આજે પણ વરસાદી માહોલ યથાવત છે. ભુજના સુમરાસર લોરિયા વિસ્તારમાં વરસાદ. સુમરાસરમાં વરસાદ બાદ પાણી વહેતા જોઈ શકાય છે. ગઈકાલ બપોર બાદ જિલ્લામાં વરસાદનું આગમન થયું છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કેરીના ઉભા પાકને વરસાદના કારણે ભારે નુકસાનની ભીતિ છે. તો ચોમાસા જેવો આ વરસાદ જોવા મળી રહ્યો છે અને ફક્ત આ વરસાદ જ નથી, પરંતુ ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા છે. તો જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારથી જોવા મળી રહ્યા છે, જ્યારે કે આ તો હજુ કમોસમી વરસાદ છે. તો આ વખતે ચોમાસું કેવું રહેશે તેને લઈને ચિંતા પણ વધી છે. જોકે હાલની ચિંતા છે કે ખેતીને મોટા પાયે નુકસાન છે. સ્થાનિકો પણ અત્યારે પરેશાન થઈ ગયા છે. ગઈકાલ બપોર બાદ જે રીતે રાજ્યમાં પવન ફૂંકાયો હતો, મિની વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા હતા, તેને લઈને અનેક જગ્યાએ હોર્ડિંગ્સ ધરાશાયી થયા હતા, વૃક્ષો પડી ગયા હતા અને કેટલી જગ્યાએ ખાના ખરાબી પણ થઈ છે. તેને લઈને લોકોની પણ ચિંતા વધેલી છે. તો ચોમાસા જેવો આ વરસાદ જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ છે અને કમોસમી વરસાદ અનેક રીતે લોકોને હેરાન પરેશાન કરી રહ્યો છે. વધુ update મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. જી મેહુલ, કચ્છમાં પણ આજે વરસાદી માહોલ છે, કમોસમી વરસાદથી લોકો પરેશાન.
જી સંધ્યા, ચોક્કસથી વાત કરી તો ગઈકાલથી જ કચ્છમાં વરસાદની શરૂઆત થઈ હતી. આજે પણ કચ્છના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ભુજ છે, સુમરાસર છે, લોરિયા છે, કુનરિયા છે સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે બપોર બાદ વરસાદનું આગમન થયું હતું, જે આજે પણ યથાવત છે તે જોવા મળી રહ્યું છે. કમોસમી વરસાદના કારણે જે ખેડૂતો છે તેઓમાં ચિંતાનો મોજો ફરી વળ્યો છે. તો કેરીના જે ઊભા પાક છે તેનેમાં ભારે નુકસાની જાય તેવું ખેડૂતો હાલ જણાવી રહ્યા છે.
જી, અને જે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, આ કયો વિસ્તાર છે જ્યાં આટલા પાણી ભરાઈ ગયા?
જી, ચોક્કસથી વાત કરી તો જે રીતના જે સુમરાસર છે, કુનરિયા છે, ત્યાં આસપાસના વિસ્તારોમાં છે તે હાલ બપોરના સમયે જે ભારે વરસાદની છે તે શરૂઆત થઈ હતી અને પવન પણ સાથે ફૂંકાયા હતા.
જી, આપનો આભાર.
આ તરફ સુરતના વાતાવરણમાં પણ અચાનક પલટો આવ્યો. પાંડેસરા સહિતના વિસ્તારોમાં માવઠું, ભારે પવન અને વાદળછાયા વાતાવરણથી આકરી ગરમીમાંથી રાહત મળી છે. ઉકળાટમાંથી શહેરીજનોને રાહતનો અનુભવ થયો છે, પરંતુ એક જગ્યાએ રાહત છે, બીજી જગ્યાએ એટલે કે ગ્રામ્ય વિસ્તારોમાં ચિંતા વધેલી છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ. રાજુલા વિસ્તારમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. પવન સાથે વરસાદ શરૂ થયો છે. વરસાદનું આગમન થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. તો રાજુલામાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે. ચોમાસા જેવો આ વરસાદ તૂટી પડ્યો છે અને જેના કારણે ખેતીને મોટા પાયે નુકસાનની ભીતિ છે. અમરેલીના સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં છવાયો છે વરસાદી માહોલ. વીજપડી, ગાધકડા, મોટા ઝીંઝુડા, જાબાડ, અભરામપરા સહિતના ગામોમાં વરસાદી ઝાપટા પડ્યા છે. વરસાદ વધુ પડે તો ખેડૂતોને ડુંગળી સહિતના ઉનાળુ પાકને પણ નુકસાન થઈ શકે છે. આ તરફ લીલિયા તાલુકામાં પણ ઘનઘોર વાદળો વચ્ચે વરસાદી ઝાપટા પડ્યા. લીલિયા તાલુકાના ભેસાણમાં કરા સાથે વરસાદી ઝાપટા પડ્યા અને વરસાદી ઝાપટાથી ખેડૂતોને પાકમાં નુકસાન જવાની ભીતિ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમરેલી જિલ્લામાં પવન સાથે વરસાદનું આગમન થયું. ખાંભા ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ. ખાંભાના ખડાધાર, બોરાડા, ગીદરડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ છે. એકાએક વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ડુંગળી, બાજરી સહિતના પાકને નુકસાન થવાની ભીતિ છે. માત્ર વરસાદ જ નહીં, પરંતુ તેજ પવન સાથે આ વરસાદ ખાબક્યો છે અને ચોમાસામાં પડે તેવા કરા પણ પડ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કરા પડતા ખેડૂતોના ઉભા પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રાજકોટના વીછિયા, બોટા, સુરેન્દ્રનગર પંથકમાં પણ કરા પડ્યા. અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદ સાથે કરા પડતા ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. તો આકાશી આફતે રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે તબાહી મચાવી છે. ખાસ કરીને ખેડૂતોના ઊભા પાકનો કચ્ચરઘાણ વળી ગયો છે. ઉનાળામાં જ્યારે કેરીનો સમય આવ્યો ત્યારે જ કમોસમી વરસાદ ત્રાટક્યો અને કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું. ઉપરાંત તલ અને ડાંગરના પાકને પણ વ્યાપકપણે નુકસાન છે. ગીર સોમનાથ, rajkot, સુરત, ahmedabad ના ગ્રામ્ય વિસ્તારોમાં ડાંગરના પાકને નુકસાન. અત્યારે નર્મદા, અરવલ્લી, પાટણ, બરવાડા, નવસારીમાં પણ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે.
તો રાજ્યભરમાં ફૂંકાયેલા મિની વાવાઝોડાએ લોકોના પ્રસંગ પર પણ પાણી ફેરવ્યું છે. તેજ પવન સાથે વરસાદ ખાબકતા કેટલાય સ્થળોએ મંડપ ઉડી જવાની અને ધરાશાયી થવાની ઘટના બની. અલગ અલગ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ક્યાંક મસમોટા હોર્ડિંગ્સ ધરાશાયી થયા છે અને કેટલાક સ્થળોએ લગ્ન સહિતના પ્રસંગોમાં ઊભા કરેલા મંડપો જમીદોસ્ત થયા છે. ભારે પવન ફૂંકાતા મંડપ ધરાશાયી થયો છે. બોટાદ, અરવલ્લી, વડોદરા, bharuch, સાળંગપુર સહિતના વિસ્તારોમાં પણ મંડપ ધરાશાયી થવાની ઘટના બની છે. તો મિની વાવાઝોડાએ લોકોનો પ્રસંગ બગાડ્યો છે. અનેક લોકોના ઘરે પ્રસંગ હતો, લગ્નનો પ્રસંગ હતો અને આવા સમયે મહેમાનો પણ હતા. ઘરે માંડવો બાંધેલો હતો, એ માંડવા પણ ઉડી ગયા. તો સુરતમાં જામ્યો છે કમોસમી વરસાદી માહોલ. જિલ્લાના ચલથાણ, કડોદરા, જોડવા, હલધરુ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે પવન ફૂંકાયો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. કાળઝાળ ગરમીમાં વરસાદ પડતા બાળકોએ તેની મજા માણી હતી. કમોસમી વરસાદથી ગામડાઓના ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. કેરી સહિત ઉનાળુ પાકને લઈને ખેડૂતોમાં ચિંતા ફરી વળી છે. તો વીજળીના કડાકા ભડાકા સાથે આ પવન ફૂંકાયો હતો. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોરદાર, જાણે કે ચોમાસું બેસી ગયું હોય, અષાઢી માહોલ સર્જાયો હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. તો રસ્તા ભીના થઈ ગયા છે અને નહેરોમાંથી પાણી પણ વહેતા થયા છે. જોકે આ વખતનો જે આ વરસાદ છે, કમોસમી વરસાદ, એ મિની વાવાઝોડા સમાન છે. જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનની સાથે આ વરસાદ પણ ત્રાટકી રહ્યો છે. એવો પવન કે હોર્ડિંગ્સ ધરાશાયી થઈ ગયા, બોર્ડ તૂટી ગયા, વૃક્ષો પણ ધરાશાયી થઈ ગયા અને આ પવનના સાથે અથવા તો પવનની ઝપેટમાં જે આવ્યું તે લેતો ગયો છે અને ઉપરથી આ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ઉનાળુ પાક પર આ વરસાદી ઘાત બેઠી છે. ખેડૂતો ચિંતામાં છે, કારણ કે હવે જે પાક તૈયાર થઈ ગયો છે તે પાકના તેઓને પૂરતા રૂપિયા પણ નહીં મળે, માટે આ સિઝન પૂરેપૂરી બરબાદ થઈ જશે તેવી ચિંતા તેઓને સતાવી રહી છે. ખાસ કરીને કેરીના પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. એક તરફ બાળકો આ વરસાદી માહોલની મજા માણી રહ્યા છે, બીજી તરફ ખેડૂતો ચિંતામાં છે. વધુ update મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી. જી કેતન, સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોમાસા જેવો આ કમોસમી વરસાદ વરસ્યો છે, કઈ રીતે નુકસાન જોઈ રહ્યા છો?
સંધ્યા, ચોક્કસ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ગુજરાત સરકારના હવામાન ખાતા અને હવામાન નિષ્ણાત ambalal patel એ પણ આગાહી કરી હતી કમોસમી વરસાદ અને ભારે પવન સાથે વરસાદ પડશે. તે અંતર્ગત ખાસ કરીને સુરત જિલ્લાના બારડોલી, માંડવી, માંગરોળ, ઓલપાડ તેમજ કડોદરા, પલસાણા વિસ્તારના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ અચાનક વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પસરી હતી. તો બીજી તરફ ધરતીપુત્રોમાં એક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડાંગર છે, શાકભાજીના પાકોને અને કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ હાલ સેવાઈ રહી છે આ વરસાદને પગલે.
જી, આપનો આભાર. કમોસમી વરસાદે વેર્યો છે વિનાશ. કમોસમી વરસાદમાં હજારો મણ ડાંગર પલળી ગઈ છે. રાઈસ મિલમાં ખરીદી કરેલી ડાંગર પલળતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઉનાળુ ડાંગર કરતા ખેડૂતોનું પણ લાખો રૂપિયાનું નુકસાન થયું છે. રાઈસ મિલમાં ખરીદેલી ડાંગર પલળતા હવે ન વેચાય કે ન રખાય તેવી સ્થિતિ છે. ખેડૂતો પાસેની ખરીદેલી ડાંગર પલળી જતા રાઈસ મિલ ધારકોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. દસકોઈ તાલુકાના વિસલપુરમાં રાઈસ મિલોને ધારકોને થયું છે નુકસાન. વિસલપુરમાં આવેલી 4થી 5 જેટલા રાઈસ મિલ ધારકોને લાખો રૂપિયાનું નુકસાન. વિસલપુરના ખેડૂતોને પકવેલી ઉનાળુ ડાંગર હાથમાં આવેલી છીનવાઈ ગઈ છે અને વિસલપુર ગામના અંદાજે 50થી વધુ ખેડૂતોને ડાંગરના પાકમાં નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે ઊભા પાક કમોસમી વરસાદમાં પલળી જતા હવે ભાવ પણ નહીં મળે અને ઘરે રાખી શકાય તે પ્રકારની પરિસ્થિતિ નથી.
દરેક રાઈસ મિલમાં લગભગ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ઉનાળુ ડાંગરનો પીરિયડ એવો હોય કે શોર્ટ ટાઈમમાં એને ખેતરમાંથી લઈ અને આપણા ત્યાં નાખીને એને ફરીથી મિલોમાં ત્યાં મોકલવાની હોય છે. એની પ્રોસેસ લેવાની મોકલવાની શોર્ટ ટાઈમમાં હોય છે અને પાછળ ચોમાસું આવતું હોય છે. આ વરસાદ કમોસમી વરસાદ વહેલો આવતા ટાઈમિંગમાં દરેક લોકો, ખેડૂતો, વેપારીઓ, દરેક લોકો ભૂલા પડ્યા છે.
ખેડૂતની પરિસ્થિતિ હાલ બેહાલ બની ગઈ. કોઈ પણ કારણે સરકારશ્રીએ આની અંદર રાહત આપવી જોઈએ. ખેડૂતના દેવા નાબૂદ કરવાનો સમય ખરેખર આવી ગયો છે અને આવા ટાઈમે જો સરકાર ખેડૂતોને મદદ કરે તો કંઈક ખેડૂતો ઊભો થઈ શકશે.
તો ખેડા જિલ્લામાં પણ કમોસમી વરસાદે તારાજી સર્જી. ભારે પવન ફૂંકાતા ઉભા પાકને નુકસાન થયું. વરસાદના કારણે ખેડૂતોને નુકસાન. તો ખેતરમાં પડેલ ડાંગરના પાકને નુકસાન થયું છે. ખેતરમાં પડેલી ડાંગર પલળી ગઈ છે. ખેડૂતોને સારા ભાવથી હવે વંચિત રહેવું પડશે. પવનની સાથે વરસાદ વરસતા ખેતરમાં ડાંગરનું પરાર પલળી ગયું છે. મશીનથી કાઢેલી ડાંગરનું ઘાસ હવે પલળી જવાથી નકામું થઈ ગયું છે. એક વીઘા દીઠ ખેડૂતને 8થી 10 હજાર રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ડાંગરનું ઘાસ હવે ઘાસચારામાં પણ વરસાદના લીધે પશુઓને ખવડાવવા લાયક નથી રહ્યું.
અમારી ઊભી ડાંગરો હતી, આડી પડી ગયેલી, હાર્વેસ્ટિંગ કરાયેલું હતું. એની અંદર જે ડાંગરો સૂકવેલી હતી એ ભીની થઈ ગઈ અને થર્ડ ક્લાસ ક્વોલિટીની થઈ ગઈ. સેકન્ડ નંબરમાં પશુપાલનનો અમે ધંધો કરીએ છીએ. એ ધંધાના અનુલક્ષીને જે અમારો ઘાસચારો હતો એ ટોટલી કોવાઈ જવાનું છે, એટલે પશુપાલનનો ઘાસચારાનું પણ એક બાજુ નુકસાન થયું છે. બીજા નંબરમાં જે ડાંગર અમે સૂકવેલી એની ઉપર વરસાદ પડ્યો અને એ ક્વોલિટી જે હતી એ બિલકુલ થર્ડ ક્લાસ ક્વોલિટી થઈ ગઈ, એટલે એના ભાવ પણ અમને પોષણક્ષમ ભાવ આવવાના નથી.
ગુજરાતમાં જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રકારે ગત રોજ સાંજે અચાનક 50થી 60 કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાયો હતો અને આ પવન બાદ એક ઝાપટું વરસાદ એવું આવ્યું કે આ વરસાદી ઝાપટાએ ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા છે. જે હું ઊભો છું તે ખેડા જિલ્લાના ગામડાઓના દ્રશ્યો છે, જ્યાં આગળ વરસાદના કારણે ખેડૂતોની જે ડાંગરનો પાક જે ખુલ્લામાં પડ્યો હતો તે પાકને ક્યાંક ને ક્યાંક વરસાદે પલળ્યો હતો અને ત્યાં લીધે તેનું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. મહત્વની વાત કરવામાં તો મારી પાછળ તમે અત્યારે જોઈ રહ્યા છો કે અત્યારે વરસાદે જ્યારે વિરામ લીધો ત્યારે ખેડૂતો જે પોતાનો જે પાક છે તે પાકને અત્યારે સુરક્ષિત જગ્યાએ ખસેડી રહ્યા છે. ગત રોજ જે પ્રકારે તેઓ આગળ હાર્વેસ્ટરથી પોતાનો પાક કાઢી રહ્યા હતા તે દરમિયાન અચાનક વરસાદ આવ્યો હતો અને આ પાક છે તેને ચાદરથી ઢાંક્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદના કારણે તે પાક ભીનો થઈ ગયો હતો અને આ પાકની જે ગુણવત્તા છે તે તો સૌથી મહત્વની વાત કરવામાં આવે તો એના ખેડૂતો તમામ પ્રકારનો જે પાક છે તે હાર્વેસ્ટરથી કરાવતા હોય છે, જેના કારણે જે અહીંયા જે તેનું પરાળ હોય છે, જે પુરિયા હોય છે, જે ઘાસચારામાં ઉપયોગ થતા હોય છે તેને પણ વ્યાપક નુકસાન થયું હોય તે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો. મહત્વની વાત કરવામાં આવે તો જે પ્રકારે આ જે ગાય ભેંસને ખવડાવવાનો જે ઘાસચારો છે તમામ ઘાસચારો અત્યારે અહીંયા ભીનો થઈ ગયો છે, એટલે કહી શકાય કે આ ઘાસચારો કોઈ પણ પશુ કે કોઈ પણ ખાવા લાયક રહ્યો નથી, જેના કારણે ખેડૂતોને વીઘા દીઠ 10થી 15 હજાર રૂપિયાના ઘાસનું નુકસાન થયું છે.
તો મહેસાણા જિલ્લામાં રાત્રિ દરમિયાન પડેલા ભારે વરસાદે તારાજી સર્જી. ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. ઘાસચારા, જુવાર, બાજરી અને અજમા જેવા પાકોને પણ નુકસાન થતા ખેડૂતો સરકાર પાસે વળતરની માંગ કરી રહ્યા છે. અનેક એવા પાકો હતા જે કાપવા માટે તૈયાર હતા, પરંતુ ભારે પવન અને વરસાદના કારણે જમીદોસ્ત થઈ ગયા, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું. ત્યારે ખેડૂતો સરકાર પાસે સહાયની આશા રાખીને બેઠા છે.
જુવાર અમુક તો જુવારના લણવા ઉપર આવેલા ખેડૂતોના એ પણ જમીન દોસ્ત થયા. પાણી સાથે અજમો, ખેડૂતોને ખવડાવવા માટેનો જે ઘાસચારો ખેતરમાં પડ્યો હોય, ઘઉંનું ભૂસું હોય, એને પારાવાર નુકસાન થયું ગઈકાલે.
માગણી તો જે સરકાર હાલે કોઈ સહાય કરે. આ ખેડૂતોની જાર પાકમાં આવેલી કોળીઓ છીનવાઈ ગયો. જુવાર છે, અજમો છે, લસકા છે, બીજના લસકા એ પણ ફેલ ગયા છે.
મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારમાં રાત્રિ દરમિયાન ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન જોવા મળી રહ્યું છે. આપણે મહેસાણાના દેલા ગામ ખાતે પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા અનેક જે પાક હોય છે તે જમીન દોસ્ત થયા છે. આ જે જુવારનો પાક છે તે જમીન દોસ્ત થયો છે. તમે આપણે ખેતરમાં પહોંચ્યા છીએ, તમે જોઈ શકો છો અનેક આ જે પાક હોય છે તે જમીન દોસ્ત થયો છે. આ સિવાય વાત કરીએ તો મહેસાણા જિલ્લાના અનેક વિસ્તારો છે કે જેમાં મોટા પાયે ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. હું સમગ્ર આ ખેતરની જે પરિસ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જોઈ શકો છો જ્યાં જોઈએ ત્યાં આ જે પાક હોય છે તે જમીન દોસ્ત થયો છે, જેના કારણે જે ખેડૂતના મોંમાં આવેલો જે કોળીઓ હોય છે તે છીનવાયો છે. ખેડૂતોની માંગ પણ કરવામાં આવી છે કે ખેડૂતોને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે ત્યારે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે, કેમ કે મહેસાણા જિલ્લાના અનેક ખેડૂતો હોય છે તે નુકસાન છે, ત્યારે સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે ખેડૂતોને થોડીક અંશે પણ જે વળતર હોય છે તે વળતર ચૂકવવામાં આવે. Ketan Patel, News18 Gujarati, Mehsana.
Kheda જિલ્લામાં ગઈકાલે સાંજે ફૂંકાયેલા પવને તારાજી સર્જી છે. 50 કિલોમીટરની ઝડપે ફૂંકાયો પવન. ભારે પવન ફૂંકાવાના કારણે કેટલાય વૃક્ષો ધરાશાયી થયા. ખેડા જિલ્લામાં બે યુવાન સહિત એક આધેડ મહિલાનું મોત થયું છે. ગુમડિયા ગામે વૃક્ષ પડવાના કારણે એક આધેડ મહિલાનું મોત થયું. આડીનાર ચોકડી પાસે વૃક્ષ પડવાના કારણે એક યુવાનનું મોત થયું છે. રુદણ ગામે મકાન ધરાશાયી થતા કાટમાળ નીચે દબાયેલ એક 27 વર્ષીય યુવાનનું મોત થયું છે. ભારે પવનના કારણે 100 જેટલા મકાનના પતરા ઉડવા લાગ્યા. આ તરફ rajkot જિલ્લામાં પણ માવઠાનો માર પડ્યો છે. rajkot તાલુકાના વડ વાજડી ગામે ખેડૂતોના ખેતરમાં તૈયાર થયેલ પાકને કમોસમી વરસાદના કારણે નુકસાન થયું. અહીંના ખેડૂતોએ જણાવ્યું છે કે પોતાને 12 વીઘા જમીનમાં 150 જેટલા આંબા વાવેલા હતા અને પ્રતિ આંબા અંદાજિત 20થી 25 કિલો કેરી ખરી ગઈ છે. તેમજ અડદ, મગ, તલ સહિતના પાકને પણ નુકસાન છે. સાથોસાથ ગાય માટે જે સૂકો ઘાસચારો રાખ્યો હતો તે પણ પલળી ગયો છે. ખેડૂતોને પડ્યા પર પાટું સમાન આ પરિસ્થિતિ થઈ છે, ત્યારે ખેડૂતો સરકાર રાહત આપે તે પ્રકારની માંગ કરી રહ્યા છે.
આંબાની અંદર જાજી નુકસાની ગઈ છે. ત્યાર પછી મગ, અડદ અને તલ, આ ત્રણેય પાકની અંદર તો એમાં મગમાં તો સ્વતંત્ર કાંઈ લેવા પડવું જ નથી, એટલી બધી નુકસાની ગઈ છે. પછી અમારે ગાયો છે, ગાયોનો સૂકો ઘાસચારો ઓચિંતો વરસાદ આવવાથી પવન સાથે વરસાદ આવે, ઢાકેલું રહ્યું નહીં, એના હિસાબે ઘાસચારો પણ પલળી ગયો, એ પણ નુકસાની આવી. મારી પાસે અત્યારે બે ખટારા જેવો, બે ગાડી જેવો પાલો હતો મગફળીનો સૂકો કાળો, એ પલળી ગયો.
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક બાદ. ahmedabad માં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. મકરબા વિસ્તારમાં આજે પણ ભૂવો પડ્યો. ગઈકાલે ભૂવામાં રિક્ષા ગરકાવ થઈ હતી. 100 ફૂટના અંતરે આજે ફરી ભૂવો પડ્યો છે. 45 વર્ષ જૂની ગટર લાઇન થઈ રહી છે ત્યાંથી પસાર અને ત્યાં ફરી એક ભૂવો પડ્યો છે. તો 2 દિવસમાં આ 2 ભૂવા પડ્યા છે અને હજુ તો ચોમાસું નથી બેઠું. સવાલ હવે લોકોને એ પણ સતાવી રહ્યો છે, આસપાસની સોસાયટીમાં રહેતા લોકોને, કે ક્યાંક આખો રસ્તો જ જમીનની અંદર ના ધસી પડે.
ahmedabad શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. એક તરફ ઉનાળાની કાળઝાળ ગરમી છે, તેમ છતાં પણ ahmedabadમાં હવે સમયાંતરે તમામ સિઝનમાં જે બ્રેકડાઉન છે, જે ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. મકરબામાં ગઈકાલે એક ભૂવો પડે છે, તેની અંદર રિક્ષા ગરકાવ થાય છે અને પ્રવાસી સાથે રિક્ષા ચાલક પણ ગંભીર ઈજા થાય છે. ત્યારે તેના જ 100 ફૂટના અંતરે વધુ એક ભૂવો પડે છે અને ભૂવો આપ જોઈ શકો છો કે માત્ર એવો ભૂવો પડ્યો છે કે જેને બેરિકેડ કરવાની ફરજ છે તંત્રએ પડી છે. અહીંથી 10 ફૂટે બ્રિજ શરૂ થાય છે અને સાથે જ એ કહી શકાય કે આ ભૂવા એટલા માટે પડી રહ્યા છે કે 40થી 50 વર્ષ જૂની આ તમામ જે ડ્રેનેજ લાઈનો છે તે ઓડા દ્વારા નિર્મિત કરવામાં આવી છે, પરંતુ તેની અંદર તેનું જે ગેસ ઉત્પન્ન થયું તેનું એક્ઝિટ કરવા માટેની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે આ પ્રકારની પરિસ્થિતિ હાલ ઉદ્ભવ થઈ રહી છે. ત્યારે મહાનગરપાલિકાના વોટર કમિટીએ નિર્ણય લીધો છે કે ahmedabad શહેરની જેટલી પણ જૂની લાઈનો છે, 40થી 50 વર્ષ જૂની લાઈનો છે, તેને રિહેબ કરવામાં આવશે, જેથી તેનું પ્રોટેક્શન છે તે લાઈનોનું વધે. પરંતુ તેની પહેલાં જે પ્રકારના ભૂવાઓ પડી રહ્યા છે તેના જ કારણે શહેરીજનોને ક્યાંક મુશ્કેલી થઈ રહી છે, પરંતુ આનો નિવાડો ક્યારે આવશે તે એક સૌથી મોટો સવાલ છે તે અહીં ઊભો થઈ રહ્યો છે. પરંતુ એ ચોક્કસ કહી શકાય ઉનાળાની સિઝનમાં પણ હવે ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અમિત શર્મા સાથે પ્રણવ પટેલ, news18 Ahmedabad.
તો હજુ તો ચોમાસાની શરૂઆત નથી થઈ અને ત્યાં જ ભુવા રાજ આપ જોઈ શકો છો. ત્રણ આ દ્રશ્યો, ગઈકાલે ભૂવો પડ્યો હતો મકરબા વિસ્તારમાં અને ત્યાંથી 100 મીટરના અંતરે જે બીજો આજે ભૂવો પડ્યો છે અને એ પણ એટલો જ મોટો છે. ગઈકાલે તો એક રિક્ષા તેના અંદર ગરકાવ થઈ ગઈ હતી. ચિંતાની વાત એટલા માટે પણ છે કે 100 મીટરમાં આ બીજો ભૂવો પડ્યો છે અને જે આજે ભૂવો પડ્યો છે તેનાથી 10 મીટરના અંતરે તો એક બ્રિજ શરૂ થઈ રહ્યો છે. સવાલ હવે એ છે કે જમીન આખી પોલી છે તો પછી વાહન ચાલકો ત્યાંથી પસાર કેવી રીતે થશે? ચોમાસામાં આ જે આખો રસ્તો છે તેના શું હાલ થશે? આસપાસની સોસાયટીના રહીશો પણ ચિંતામાં છે કે ક્યાંક આખો રસ્તો જ ન બેસી જાય. ગઈકાલે મિની વાવાઝોડાએ રેલ વ્યવહારને પણ મોટી અસર કરી છે. વડોદરા ડિવિઝનમાં રેલ વ્યવહાર ખોરવાયો છે. આણંદ, નડિયાદ, bharuch, પાલેજ વચ્ચે ઓવરહેડ વાયર ઇક્વિપમેન્ટ પર વૃક્ષ પડ્યો હતો. વૃક્ષ પડવાથી ઘણી બધી ટ્રેનોને અસર થઈ. 3 મેમો ગાડી કેન્સલ કરવી પડી છે. 25થી 30 ગાડીઓને અસર થઈ છે. તેને કાર્યરત કરવામાં આવી બાદમાં અને ડીઆરએમએ અલર્ટ રહેવા માટે સૂચના આપી છે. રેલવેમાં ભારે પવનથી નુકસાન થાય છે અને તેવી જગ્યાઓ પર ચેક કરીને યોગ્ય નિકાલ કરવા પણ સૂચના આપી છે.
બડોદરા ડિવિઝનમાં આ જે ઘટના બની છે, બડોદરા ડિવિઝનમાં ઘટના બની છે. એને આણંદ અને આની વચ્ચે, આણંદ અને નડિયાદની વચ્ચે અને bharuch અને પાલેજની વચ્ચે જે ઓવરહેડ વાયર ઇક્વિપમેન્ટ હોય છે એની ઉપર અપ એન્ડ ડાઉન લાઇન પર ઝાડ પડ્યા હતા અને જે ઓએચસી જે છે બ્રેકડાઉન થઈ ગયું હતું. એને કારણે ઘણી બધી ગાડી જો છે એ રેગ્યુલેટ થઈ છે. હમણાં હજી સુધી ફક્ત 3 જ ગાડીને, મેમુ ગાડીને કેન્સલ કરવામાં આવી છે.
ભરૂચમાં આવેલ મિની વાવાઝોડું અને કમોસમી વરસાદના પગલે તંત્ર અલર્ટ છે. વરસાદના કારણે વૃક્ષો ધરાશાયી થયા, ક્યાંક વીજ પુરવઠો ખોરવાયો, ત્યારે કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લીધી અને હજુ પણ 140 ગામોમાં વીજ પુરવઠો ઠપ્પ હાલતમાં છે. વૃક્ષ ધરાશાયી થવાના કારણે બંધ થયેલ રસ્તા પુનઃ શરૂ કરવામાં આવ્યા છે. જોકે હજુ પણ 2થી 3 દિવસ આવી જ સ્થિતિની આગાહીના પગલે કલેક્ટરે લોકોને બહાર ન નીકળવા તેમજ બિનજરૂરી મુસાફરી ન કરવા અપીલ કરી છે.
વૃક્ષો પડવાથી રસ્તાઓ બ્લોક થયેલાના પણ સમાચાર મળેલ. સતત જિલ્લાની ટીમો કાર્યરત રહી અને રાત્રે જ તમામ રસ્તાઓને ખુલ્લા કરેલા છે. વીજ પુરવઠો પણ મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે એમાં રિસ્ટોર થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં 140 જેટલા ગામોમાં હજુ પણ વીજ પુરવઠો શરૂ કરવાનો બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આગામી દિવસો 2-3 દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, તો લોકોને મારી વિનંતી છે કે બિનજરૂરી બહાર ન નીકળે.
દાહોદમાં હવામાનના પલટાએ સર્જી છે તબાહી. લીમખેડાના ચિલાકોટામાં આગથી અફરાતફરી મચી ગઈ. ભારે પવનના પગલે આકસ્મિક આગ લાગી ગઈ. ચિલાકોટાના મેળા ફળિયામાં ભયાનક આગે તારાજી સર્જી. 25 કરતા વધુ મકાનોમાં આ આગ પ્રસરી ગઈ હતી. રાતોરાત લોકોના માથાની છત છીનવાઈ ગઈ. ભયાનક આગે 2થી 3 પશુઓના પણ ભોગ લીધા છે. દાહોદ ફાયર વિભાગે આગ બુઝાવવા માટે જહેમત ઉઠાવવી પડી. યુદ્ધના ધોરણે લોકોને પ્રાથમિક શાળામાં રહેવાની વ્યવસ્થા કરાઈ. લોકોની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. તાત્કાલિક સહાય કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
લાઇટના ભડાકા થયા, એમાંથી પવનથી આ ભડાકા થયા, એક ઘર હળગ્યું, એના માટે 40-45 ઘર હળગી ગયા. એમાં અમારે દાગીના બળી ગયા, રૂપિયા બળી ગયા, ઢોર ઢાર બધું બળી ગયું. કઈ છે જ નથી અનાજથી માંડીને કઈ અમારે ખાવા જેવું બી હજુ રહેતું જ નહીં, કઈ છે નથી. સરકારને વિનંતી કરીએ કે અમને મકાનનું કંઈ કરી દે, કંઈ ભરણ ખાવા પોષણ છોકરાઓનું છે, આ ઢોર ઢાકરનું છે, એ એટલું હાલે તો અમારી વિનંતી સાહેબ.
નુકસાનીની અંદર અત્યારે કોઈ પણ મનુષ્ય જાનને હાનિ થઈ હોય એવો કોઈ સમાચાર નથી. માત્ર 3 પશુઓના મૃત્યુના સમાચાર છે અને અત્યારે જે ઘરમાં જે લોકો રહે છે એમના રહેવાની તથા જમવાની વ્યવસ્થા અમે વહીવટીતંત્ર તરફથી પ્રાથમિક શાળામાં કરી છે.
અમારે પણ આવેલું છે કે 2થી 2.5 કરોડનું નુકસાન થયેલ છે અને એમાં તાત્કાલિક ધોરણે એમના માટે રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થાની માટે જોગવાઈ કરી છે. તેમજ આ 2 દિવસમાં એમને સહાય મળી જાય અને કીટ વિતરણ પણ થઈ જાય અને તાત્કાલિક ધોરણે સરકારશ્રી તરફથી જે કંઈ જોગવાઈ અને આવાસ માટેની સુવિધા એમને મળે એવી જોગવાઈ માટે અમે સૌ પ્રયત્ન કરી.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.